સુરતના ઉધના વિસ્તારમાં ફરી એકવાર ચોરીની ઘટના સામે આવી છે. અક્ષર કોમ્પ્લેક્સમાં અજાણ્યા ચોરે એસીના કોપર પાઇપ ચોરી લઈ ગયા છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ઉધનાના અક્ષર કોમ્પ્લેક્ષમાં ચોરીની ઘટના સીસીટીવીમાં સ્પષ્ટપણે દેખાઈ શકે છે. રાત્રિના સમયે ચોર કોમ્પ્લેક્સમાં પ્રવેશ્યો અને એસીમાંથી કોપર પાઇપ કાઢી લઈ જઈને ફરાર થઈ ગયો. ચોરે કમર્શિયલ બિલ્ડિંગને નિશાન બનાવી એસીના કોપર પાઇપને લક્ષ્ય બનાવ્યું, જેનો મોટો ભાગ સ્ક્રેપ માર્કેટમાં ઊંચા ભાવે વેચાય છે. આથી ઉધના વિસ્તારમાં સતત આવી ચોરીઓ થતી હોવાની ચર્ચા છે. સીસીટીવી ફૂટેજમાં ચોરનો ચહેરો તથા તેની હરકત સ્પષ્ટ જોવા મળતા પોલીસ હવે તેની ઓળખ અને લગાતાર ગુંડાગીરીમાં તેની સંડોવણી અંગે તપાસ ચલાવી રહી છે. સ્થાનિકોએ ચોરીના બનાવને ધ્યાનમાં રાખીને પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગણી કરી છે. પોલીસે સીસીટીવીના આધારે ચોરને ઝડપવા માટે તપાસના ચક્રોને તેજ કર્યા છે.
જી, આપનું નામ?
અરવિંદ શર્મા.
અરવિંદભાઈ, શું ઘટના બની?
કાલે રાત્રે અમારા ત્યાં એસી જે છે 5-6 દુકાનોના, એના વાયરો, એના એસીના પાઇપો કાપી ગયા છે અને 3થી 4 વખત આ પાઇપ કપાઈ ગયા છે. છેલ્લે કંટાળીને આજે પીસીઆર બોલાવી અને પીસીઆરમાં કમ્પ્લેન આપેલી છે.
આપ કેટલી રૂપિયાની ચોરી થઈ?
લગભગ 25થી 30 હજાર રૂપિયાની ચોરી થઈ.
આ વારંવાર થાય છે?
વારંવાર 4થી 5 વખત થઈ ગયું છે. આ એટીએમ છે અને એના 3થી 4 વખત કાપીને લઈ ગયા છે. હવે ભવિષ્યમાં કોઈ અનહોની, કોઈ મોટો બનાવ નહીં બને એટલા માટે ફરિયાદ આપી છે.
પોલીસ શું કહે છે?
પોલીસ કઈ કરતી નથી. પોલીસે કીધું છે કે અરજી આપી દો, અમે તપાસ કરીશું, પકડીને લાવીશું. અને આ પોલીસ સ્ટેશનથી ફક્ત 200 મીટર દૂર છે.
કેટલા ચોર છે સીસી ફૂટેજમાં જોયા દેખાય?
લગભગ એક ગાડી પર છે અને બીજો ઉપર ચડે છે, 2 જણા છે.
કુલ કેટલી ચોરી કરી છે એસીના?
લગભગ 5થી 6 દુકાનો છે, એ બધામાં ચોરી થઈ છે.
શું કહેવા માંગો છો આપ?
પોલીસે એક્શન લેવું જોઈએ. પોલીસની નજીક સ્ટેશન છે, પેટ્રોલિંગ વધારવું જોઈએ અને આ સમસ્યા છે એનો અંત કરવો જોઈએ.
આટલી બેફામ ચોરી કરે છે, શું કહેવા માંગો છો?
ચોરીના બનાવો બનતા જાય છે, પોલીસે ધ્યાન આપવું જોઈએ. અને અમારા જે પ્રમુખ છે સોસાયટીને, એને પણ રજૂઆત કરી છે કે એક્સ્ટ્રા વોચમેન વધારો તો કઈ આગળ વધે કામ.
આપણું નામ?
મારું નામ રજનીકાંત મધુકર ચૌહાણ છે.
રજનીકાંતભાઈ, કઈ જગ્યા છે ને શું થયું છે?
મારું ઉધના સ્ટેશન પાસે અક્ષર કોમ્પ્લેક્સ કરીને મોલ છે. એ મોલમાં મારી દુકાન છે 40 નંબરની, મિસ્ટર મેકેનિક કરીને. એમાં મારી એસી લગાવેલી હતી. હવે એસી નો પાઇપ અમે ચોરી ગયા છે.
કેટલી દુકાનમાં કેટલી એસીના પાઇપ ચોરી થયા?
ટોટલ 5 જેવી દુકાનોના એસી ના પાઇપ ચોરાઈ ગયેલા છે.
શું લાગે છે, ચોરો એટલા બેફામ થઈ ગયા છે, શું કહેવા માંગો છો?
એમાં હવે બેફામ જેવું કઈ કહેવા જેવું છે નહીં, કેમ કે હવે પોલીસને કીધું હોય, પોલીસ લોકો કહે છે કે અમે તપાસ કરીએ છીએ. હવે એ લોકોમાં એવું છે કે એ લોકો બધા ઘાવદાર હથિયાર ને બધું લઈને ફરતા હોય. હવે એમાં અમારા મોબાઈલો છે, એમાં મોબાઈલોમાં બી બધું વધારે રિસ્ક ને વધારે માલ પડ્યો હોય અમારો. હવે દુકાન ચોરી જાય તો બી અમારે આવું જ રીતે જવાબ સાંભળવાનો.
ફૂટેજમાં કેટલા ચોર દેખાય?
ફૂટેજમાં 2 ચોર દેખાયા છે.
શું કહેવા માંગો છો આપ?
હવે આના માટે ઘટના સ્થળે હવે કંઈક જલ્દીથી પ્રવૃત્તિ કરે તો કંઈક સારું થાય.
Sabir Saiyed, Divyang news, Surat.